કેન્દ્રીય પર્યટન મંત્રાલય દ્વારા ગુજરાતના દ્વારકા, સોમનાથ અને અંબાજી બાદ મોઢેરાના સૂર્યમંદિરથી પ્રાચીન માનવામાં આવતા મહેસાણાના સુણોક ગામે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરની પ્રસાદ યોજના હેઠળ કાયાપલટ કરાશે. તીર્થસ્થાન કાયાકલ્પ અને આધ્યાત્મિક હેરિટેજને ઉત્તેજન આપવા શરૂ કરાયેલી પ્રસાદ યોજનામાં દેશભરમાં 17 રાજ્યોના કુલ 26 નવા તીર્થસ્થાનો પસંદ કરાયા છે, જેમાં ગુજરાતમાંથી એકમાત્ર સુણોક મંદિરનો સમાવેશ થયો છે. એશિયા ખંડનું સૌથી મોટું માર્કેટયાર્ડ જ્યાં આવેલું છે તે ઊંઝાથી 8 કિલોમીટરના અંતરે આવેલું નીલકંઠ મહાદેવ મંદિરનું સ્થાપત્ય 11મી સદીનું અથવા તો મોઢેરા સૂર્યમંદિરથી લગભગ 100 વર્ષ પ્રાચીન હોવાની માન્યતા છે.
ઊંઝા તાલુકાના સુણોક ગામમાં આવેલા વર્ષો જૂના નીલકંઠ મહાદેવ મંદિરનો આગામી દિવસોમાં વિકાસ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આ મંદિરનો વિકાસ થાય તેના માટે પ્રસાદ યોજના હેઠળ આ મંદિરનો સમાવેશ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે આ મંદિર એ ખૂબ જ જૂનું મંદિર લાગી રહ્યું છે. તે મંદિરની આજુબાજુ અનેક દેવી દેવતાઓની કોતરણીઓ પણ કરવામાં આવી રહી છે, પરંતુ અનેક જે મૂર્તિઓ હોય છે તે ખંડિત પણ દેખાઈ રહી છે. સ્થાનિકોનું માનવું છે કે આ જે મંદિર હોય છે તે ખૂબ જ જૂનું અને પુરાણું મંદિર છે. આજે અહીં જે માન્યતા છે એ પ્રમાણે આ જે મંદિર હોય છે તે સૂર્ય મંદિર કરતાં પણ 100 વર્ષ જૂનું મંદિર હોવાની એક માન્યતા પણ અહીં પ્રચલિત છે. ત્યારે આ મંદિરનો આગામી દિવસોમાં જ્યારે વિકાસ થશે ત્યારે આ ગામમાં, તાલુકામાં ટુરિઝમનો વિકાસ થશે અને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં દૂર દૂરથી જે લોકો હોય છે અહીંયા આ મંદિર જોવા માટે આવશે, જેથી આ સ્થાનિકો આ યોજનાને લઈ અને આ જાહેરાતને લઈ ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે.
આનર્ત પ્રદેશમાં મહેસાણા જિલ્લાનું ઊંઝા તાલુકાનું અમારા સુણોક ગામ ઐતિહાસિક ગામ છે અને આ ગામમાં શ્રી નીલકંઠ મહાદેવનું 11મી સદીનું સોલંકી યુગનું પણ મંદિર છે અને શ્રી હર્ષિત માતાનું પણ મંદિર ત્યાં આવેલું છે. આ બંને મંદિરો મોઢેરા, રાણકી વાવ, રુદ્રમાલ અને એના જેવી જ શૈલીમાં કોતરણી અને શિલ્પકામને આખું સરસ મોન્યુમેન્ટ છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા રક્ષિત છે અને એના દ્વારા એનું મરામત અને ડેવલપમેન્ટનું કામ થતું હોય છે. એટલે અમારે વિચાર એવો આવ્યો કે વડનગર, રાણકી વાવ, મોઢેરા એક આ સર્કિટ આખી સરકાર ડેવલપ કરી રહી છે સિદ્ધપુર રુદ્રમાળ સાથે, તો અમારા બંને મંદિરો વચ્ચે આ રૂટમાં જ આવતા હોય છે. અમે સરકારમાં મારા કાર્યકાળમાં મેં કારોબારી સમિતિ અધ્યક્ષ હતો ત્યારે અમારા સંસદ સભ્ય શારદાબેન પટેલને મેં રજૂઆત કરી અને એમને ભારત સરકારમાં રજૂઆત કરતા ઘણા સમય પહેલાં અમે લગભગ જૂન 22માં રજૂઆત કરેલી, પણ અત્યારે એનું પરિણામ અમને આવ્યું છે. બહુ સરસ પરિણામ આવ્યું છે. આખા દેશમાં 26 જેટલા પ્રસાદની જે ડેવલપમેન્ટ કરવાની યોજના સરકારની છે, એ પ્રસાદ યોજના તળે 26 જેટલા દેશમાંથી આ મોન્યુમેન્ટ પસંદ કરાયેલા છે પુરાતત્વ. એ પૈકી ગુજરાતનું એકમાત્ર શ્રી નીલકંઠ મહાદેવનું આ અમારું મંદિર પસંદ કરાયું છે. અમારી લાગણી એવી હતી કે આને હેરિટેજ રૂટમાં સમાવેશ થાય અને બંને મંદિરોનો અને નીલકંઠ મહાદેવનું મંદિર સરસ રીતે વિકાસ થાય અને ડેવલપ થાય, તેથી ફોરેનર્સના પણ ત્યાં ફોરેનર્સ પ્રવાસીઓ પણ અહીંયા આવે છે. અહીંયા ધાર્મિક લાગણીવાળા લોકો પણ અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. અને અમારું સુણોક ગામ શ્રી નીલકંઠ મહાદેવની શ્રદ્ધા અપાર છે અને આજુબાજુના લોકોને પણ શ્રદ્ધા હોવાથી આ મંદિરનો વિકાસ થાય એ દિશામાં અમારી પૂરેપૂરી લાગણી હતી. તો આ હમણાં સરકારે પ્રસાદ યોજનામાં આખી આ યોજનામાં અમારા સુણકના નીલકંઠ મહાદેવનો સમાવેશ કર્યો છે. આવનારા દિવસોનો વિકાસ થશે, હેરિટેજ રૂટનો એના લાભો મળશે અને અમે ભારત સરકારનો માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ, મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના મંત્રીઓનો, માન્ય મોદી સાહેબનો અને અમારા સંસદ સભ્ય શારદાબેન પટેલ મહેસાણા લોકસભા, એમનો પણ અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારે આ મંદિરને પ્રસાદ યોજનામાં સમાવેશ કરી અને ડેવલપમેન્ટ થશે એટલે અમને પણ લાગણી છે, અમારા ગામ લોકોમાં ખુશીનું વાતાવરણ છે.
આ મંદિરની કેવો વિકાસ થશે, શું લાગી રહ્યું છે અને અત્યારે હાલની સ્થિતિ કેટલું જૂનું છે અને એનું પવિત્રતા કેવી છે?
આ મંદિર 11મી સદીનું પૌરાણિક મંદિર છે અને એનું શિલ્પ સ્થાપત્ય જોઈએ તો એને આજુબાજુ કોતરણી એટલી બધી કલાત્મક રહેલી છે. ક્યાંક ક્યાંક એ ખંડિત, ભૂતકાળના લીધે ખંડિત પણ થઈ ગયેલા છે, પણ એની અંદર ઘુમ્મટ પણ સરસ છે. આજુબાજુ દેવોના આખી આમ શિલ્પો છે ચારે ખૂણા ઉપર. અંદર ત્યાં આપણે એના હાથીની રો છે, નર્તકીની રો છે, કોતરણી કામ બહુ શિલ્પ સ્થાપત્ય નમૂનો પણ સરસ છે આખો મંદિરનો.
એવું કહી શકાય કે આ જે મંદિર છે એ પાટણના સમકક્ષમાં બેસશે અને વડનગર સાથે આનો પણ વિકાસ હવે મોકરે થશે સુણોક ગામનો.
હા, એટલે આનું શિલ્પ સ્થાપત્ય મોઢેરાના જે સ્તંભ છે અને એ જ ટાઈપનું આપણું શિલ્પ સ્થાપત્ય છે. એ સ્થળ ઉપર તમે જોવામાં આવે તો ઘણું આપણે એનો આનંદ, એનો ખ્યાલ આવી શકે છે. અને રાણકી વાવની પણ જે કોતરણી છે એવી ત્યાં રુદ્રમાળ સિદ્ધપુરની પણ કોતરણી છે. એ પ્રમાણે વડનગરના પણ જે મોન્યુમેન્ટ અત્યારે ત્યાં આપણને જે અવશેષો મળી આવે છે એને સાથે જોડાયેલું છે. આ ગામ વર્ષો પહેલાં આનર્ત પ્રદેશમાં આ આવેલું અને ગંભૂતા પંથકમાં સુણક ગામ હતું. પહેલાં સુણકા પટ્ટન કહેવાતું હતું અને પટ્ટન શબ્દ લોપ થતાં સુણક રહી ગયું છે તે. અને એના ઇતિહાસના અવશેષો પણ એટલા આજુબાજુ પણ મળી આવે છે. મંદિરની આજુબાજુ મોટી મોટી ઈંટો અને સ્થાપત્યો પણ મળી આવે છે, શિલ્પના નમૂનાને બધું. એટલે આ મંદિર બહુ પૌરાણિક છે અને બહુ શ્રદ્ધાવાળું કેન્દ્ર છે મહાદેવનું મંદિર. એટલે આ બંને મંદિરોના પ્રત્યે ગામને અપાર શ્રદ્ધા છે. શિલ્પકામ પણ બહુ સરસ છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા વિભાગ આના મરામત પણ કરતી રહી છે, પણ વધારે વિકાસ માટે અમારી રજૂઆત, એ લાગણી અમારી સંતોષાય છે.
ફરીથી અમે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને, કેન્દ્ર સરકારનો અને અમારા સંસદ સભ્ય શ્રીમતી શારદાબેન પટેલનો હૃદયપૂર્વક સુણોક ગામ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, અત્યારે હાલ એમ કહી શકાય ગુજરાતમાં આ એક મંદિરનું અત્યારે હાલ પ્રસ્થાપિત કરીને આગળ વધારવાનું કામ થઈ રહ્યું છે, એટલે ડાકોરના સમકક્ષમાં આનો વિકાસ થશે એવું તમને લાગી રહ્યું છે કે કેમ?
હા, એટલે એવું પણ કહેવાયું છે કે અંબાજી અને સોમનાથ, દ્વારકા અને સૂર્ય મંદિર, સૂર્ય મંદિરથી પણ પુરાણું આ મંદિર છે, 100 વર્ષ જૂનું કહીએ તો એમાં કંઈ ખોટું નથી. તો હવે આ ધ્યાન ઉપર આવ્યું છે તો આવનારા દિવસ ભારત સરકારની યોજનાઓ તળે આ 26 જે હેરિટેજ સાઇટો પસંદ કરી છે અને એ આપણી આ પ્રસાદ યોજનામાં જે સમાવેશ કર્યો છે, એટલે મને એવું લાગે છે કે આપણું ઉત્તર ગુજરાતમાં તારંગા, ત્યાં ધરોઈ ડેમનો પણ ડેવલપ સરકાર, ભારત સરકાર, ગુજરાત સરકાર ડેવલપમેન્ટ કરી રહી છે. વડનગરનું પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે. સૂર્ય મંદિર, રાણકી વાવ, સિદ્ધપુર રુદ્રમાળ, આ બધાનો ડેવલપમેન્ટ થઈ રહ્યું એ પ્રમાણે અમારું પણ આ મંદિરનું ડેવલપમેન્ટ થશે અને આજુબાજુની ફેસિલિટી, સગવડો, સુવિધાઓ પણ મળશે એવું અમને ચોક્કસ આશા છે.